Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
એકદમ નવી રીતે પુડલા પાથરવાની ઝંઝટ વગર જાળીદાર અને બહારથી એકદમ ક્રિસ્પી, ખાવામાં સોફ્ટ એવા દૂધીના પુડલા. બેસનના પુડલા તો તમે 100 વાર બનાવતા હશો, પણ આવા દૂધીના પુડલા ક્યારેય નહીં બનાવ્યા હોય. આ પુડલા સ્વાદમાં સુપર ટેસ્ટી બને છે અને આ પુડલાનો સ્વાદ બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો જો બાળકો દૂધી ના ખાતા હોય તો એમને દૂધી ખવડાવવાનો બેસ્ટ ઓપ્શન છે. જો તમે વેઇટ લોસ કરતા હોય તો એમાં પણ તમે આ પુડલાને ખાઈ શકો છો. બાળકોને લંચ બોક્સમાં કે સાંજે હલકું ફૂલકું ખાવું હોય ત્યારે પણ આ પુડલા બનાવી શકો છો. આ પુડલા એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા છે. તો ચાલો recipe શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં સુપર ટેસ્ટી, સુપર હેલ્ધી અને એકદમ ઝટપટ બની જાય એવા દૂધીના પુડલા બનાવવા માટે અહીંયા મેં 100 ગ્રામ જેટલી ઝીણી કાપેલી દૂધી લીધી છે, જેને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. દૂધીમાં આપણે 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને એને ગ્રાઇન્ડ કરી લેશું. તો એકદમ સ્મૂધ એવી આપણે દૂધીને પીસી લેવાની છે. તમે જોઈ શકો છો, મસ્ત મજાની આપણી દૂધી પીસાઈ ગઈ છે અને આ પીસાયેલી દૂધીનો પલ્પ લગભગ 1.5 કપ જેટલો છે. તો હવે પુડલાનું બેટર બનાવવા માટે આપણે આ દૂધીના પલ્પની અંદર 1 કપ ચણાનો લોટ ઉમેરી દઈશું. સાથે આપણા પુડલા બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં સુપર ટેસ્ટી બને એના માટે 1/4 કપ જેટલો ઝીણો રવો ઉમેરીશું. રવો ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે, પણ થોડો રવો ઉમેરો તો એનાથી પુડલા એકદમ ક્રિસ્પી અને મસ્ત બને છે. હવે બધું દૂધીના પલ્પ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતનું મીડિયમ ઘટ એવું મેં બેટર દૂધીના પલ્પ સાથે તૈયાર કરી લીધું છે. તો હવે આ બેટરને ફક્ત 5 મિનિટ માટે રેસ્ટ આપી દેશું, જેથી ઉમેરેલો રવો અને બેસન સારી રીતે ફૂલી જશે. લગભગ 5થી 7 મિનિટ જેટલો સમય થયો છે અને હવે તમે જોઈ શકો છો, આપણે ઉમેરેલો રવો એકદમ સારી રીતે ફૂલી ગયો છે અને આપણું બેટર પહેલાં કરતાં થોડું ઘાટું થઈ ગયું છે. તો હવે આ બેટરમાં આપણે પુડલામાં ઉમેરાતા બધા જ પ્રકારના મસાલા ઉમેરીશું. સૌથી પહેલાં 2 ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને સાથે થોડો ગરમ મસાલો ઉમેરીશું. પુડલામાં ગરમ મસાલાનો સ્વાદ એકદમ સરસ લાગે છે, તો થોડો જરૂરથી ઉમેરજો. હવે અહીંયા 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન કરતાં થોડા વધારે અજમો આ રીતે હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. તો પુડલાના બેટરમાં થોડી હિંગ અને અજમો ઉમેરવાથી પુડલા પચવામાં એકદમ સરળ રહે છે.
હવે મેં 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો લીધો છે, સાથે 5થી 6 કળી જેટલું લસણ એકદમ ઝીણું ચોપ કરીને લીધું છે. 2થી 3 નંગ જેટલા ઝીણા કાપેલા લીલા મરચાંના ટુકડા ઉમેરી દેશું. પુડલામાં તમને જેવી તીખાશ જોવે એ પ્રમાણે લીલા મરચાં ઉમેરવાના. હવે અહીંયા આપણે ઉમેરી દઈશું 1/4 કપ જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બધું જ મેં એકદમ સરસ મજાનું મિક્સ કરી દીધું છે અને આ તૈયાર થયેલું બેટર આ રીતનું મીડિયમ ઘટ્ટ છે. હવે આપણે આજે પુડલાને એકદમ અલગ રીતે તૈયાર કરવાના છીએ, જેના માટે આપણે બેટર એકદમ પતલું એવું જોશે. તો હું હજી આમાં 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશ. તો ટોટલ આપણે 1 કપ બેસન અને 1/4 કપ જેટલા રવા સાથે 2.5 કપ જેટલું પાણી, એટલે કે 1.5 કપ જેટલો દૂધીનો પલ્પ અને 1 કપ જેટલું પાણી વાપરી આ રીતનું મીડિયમ ઘટ્ટ બેટર તૈયાર કર્યું છે. હવે આ રીતની કોઈ કાંઠાવાળી વાટકી લઈ લેવાની અને એમાં આ રીતે બેટરને ભરી અને આપણે પુડલાને તૈયાર કરીશું. આજે આપણે ચમચાની મદદથી ગોળ પુડલાને નથી ફેલાવવાના, વાટકીથી એકદમ સહેલી રીતે પુડલા બનાવીને તૈયાર કરીશું. તમે પહેલીવાર બનાવતા હશો ને તો પણ તમારા પુડલા પરફેક્ટ જ બનશે. તો હવે બસ પુડલા બનાવવા માટે આપણે એક તવો લઈ લેશું અને એને સારી રીતે ગરમ કરી લેશું. હલકો આપણો તવો ગરમ થાય એટલા રીતે થોડું આપણે તેલ લગાવી દેશું. હંમેશા પુડલાને એકદમ જાળીદાર બનાવવા માટે તેલ તવા પર લગાવ્યા પછી તેલને થોડું ગરમ થવા દેવાનું. તેલ ગરમ થાય પછી જ તમારે પુડલા પાથરવાના. તો અહીંયા મેં નીચે થોડા સફેદ તલ પણ સ્પ્રિંકલ કરી દીધા છે અને પછી આ રીતે તવાને સહેજ ઉપર લઈ અને વાટકીની મદદથી હળવા હાથે બેટરને આ રીતે બધી બાજુ આપણે ફેલાવી દેશું. તો તમે જુઓ, એકદમ જાળીદાર અને મસ્ત મજાનું આપણું પુડલું પથરાઈ ગયું છે. હવે પુડલું ઉપરથી થોડું ડ્રાય થાય ને પછી આ રીતે હલકું એવું આપણે સાઈડ પર અને થોડું સેન્ટરમાં તેલ લગાવી દેશું અને પુડલાને મીડિયમ ગેસની ફ્લેમ પર 2 મિનિટ માટે એક બાજુથી થવા દેશું. પુડલું 2 મિનિટ જેવું એક બાજુથી થાય એટલે સાઈડ પલટાવી દેશું. તમે જો કેટલી મસ્ત ક્રિસ્પી ડિઝાઇન આવી છે, બહુ જ સરસ મજાનું આ પુડલું તૈયાર થયું છે. તો હવે હાઈ ગેસની ફ્લેમ પર બીજી બાજુથી પુડલાને 2થી 3 મિનિટ માટે થવા દેશું. તો તમે પુડલાને જ્યારે બીજી બાજુ થવા દો ને ત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખવાની, જેથી પુડલું જરા પણ સોગી ના થાય અને બંને બાજુથી મસ્ત મજાની ક્રિસ્પી ડિઝાઇન આવી ગરમ ગરમ પુડલું તૈયાર થઈ જશે. અહીંયા તમે જો આપણું પુડલું એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. તો તૈયાર થયેલા પુડલાને પ્લેટમાં લઈ લેશું. તમે જો કેટલું મસ્ત બન્યું છે, બહારથી ક્રિસ્પી, જાળીદાર અને ખાવામાં એકદમ સોફ્ટ.
તો આપણે જે બેટર તૈયાર કર્યું ને એટલા બેટરમાંથી 6 નંગ જેટલા મોટી સાઇઝના પુડલા બનીને તૈયાર થાય છે. તૈયાર થયેલા પુડલાને દહીં, ટોમેટો કેચઅપ, ગ્રીન ચટણી કે તમારી કોઈ પણ મનપસંદ ચટણી સાથે સર્વ કરો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. આ રીતે તમે દૂધીના પુડલા એકવાર બનાવશો ને તો કિલો કિલો દૂધી લાવશો, કેમ કે બાળકોથી લઈ નાના મોટા કોઈને ખબર નહીં પડે કે તમે આ પુડલામાં દૂધી ઉમેરેલી છે. અને આ પુડલા બહુ પોચા અને એકદમ ટેસ્ટી એવા બને છે. તૈયાર થયેલા પુડલા તમને બતાવું તો તમે જો, થોડા પુડલા ઠંડા થાય એટલે આ રીતે હું તમને બતાવું તો તમે જો, એકદમ સોફ્ટ, જાળીદાર અને મસ્ત મજાના પુડલા તૈયાર થયા છે. તો તમને આ હેલ્ધી ટેસ્ટી દૂધી અને બેસનના પુડલાની recipe કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમને આ recipe ગમી હોય તો recipe ને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.